અમારા નામદારનું ફરમાન છે, તેમને મું માગ્યું ઇનામ આપવામાં આવશે. અરે નામદાર, કોઈના ઘરમાં સતી અને સુરા છે જ નહીં. હતા પણ એ પહેલાના જમાનામાં નામદાર, અત્યારે તો બધા હિન્દુમાં પરિમળ ગયા છે.
ખામોશ પાપી પંચાલ, અમારા હિન્દુ વિશે એક શબ્દ બોલ્યો છે તો.
શું કહે છે? અરે દેવરાજ, તો હોય તો કહે ક્યાં છે?
અરે પાપી પંચાલ, જો સતી અને સુરા જોવા તો આવ, અમારા સોરઠ ગામે ગામમાં છે.
<laughs> અરે દેવરાજ, તમારા ગામે ગામમાં સતી અને સુરા છે જ નહીં.
અરે પંચાલ, જો સુરા જોય તો આવ અમારા ગામમાં, એટલે ખબર પડે કે સુરા કોને કહેવાય.
અરે દેવરાજ, હું કહું છું કે તમારા ગામમાં સતી અને સુરા છે જ નહીં. અને હોય તો ઊભો થઈને કહે ક્યાં છે સતી નાર? દેવરાજ,
અરે પાપી પંચાલ, મારા જ ઘરની નાર સોન સતી છે.
જોઈ લે વજીર, દેવરાજ કહે છે કે તેના ઘરની નાર સતી છે. હું કહું છું કે દેવરાજ, તારા ઘરની નાર સતી નથી.
અરે ખામોશ પાપી પંચાલ, જો સોન વિશે એક શબ્દ બોલ્યો છે તો ધરતી મસ્તક જુદું કરી નાખીશ.
અરે દેવરાજ, તારા ઘરની નાર સતી હોય તો આવ મારી સામે હોડમાં.
હા હા પાપી, બતાવ શું છે તારી ઓઢ?
જોજે દેવરાજ, મારી હોડમાં આવતા પેલા વિચાર કરજે. જોજે પછી વિસાવદર વાલી ન થાય. તો મારી હોડ એ છે દેવરાજ, જો તારા ઘરની નાર સતી હોય તો આ ભરી કચેરીની અંદર મારું મસ્તક ઉતરે, અને જો નહીં હોય તો આ ભરી કચેરીની અંદર આ પંચાલ તારું મસ્તક ઉતારી અને મારા ડાબા પગની ઠોકરે મારીશ.
હા હા પાપી, મને મંજૂર છે તારી ઓઢ.
बेटे देवराज, तुम सोच समझ के इस पंचाड़ के सामने होड़ लगाना, क्योंकि ये बहुत ही चालाक है।
હા નામદાર, હું જાણું છું કે મારા ઘરની નાર સતી છે. હું જોઈને જ તમારા આ પાપી પંચાળ સામે ઓઢ બાંધું છું.
નામદાર, મને આઠ દિવસની રજા આપો નામદાર, જેથી કરી હું દેવરાજના ગામ જાઉં, ત્યાં જઈને તપાસ કરું કે દેવરાજની પત્ની સોન સતી છે કે નહીં. પછી જોઉં છું દેવરાજની પત્નીનું પારખું.
हाँ पंचाड़, तुम आठ दिन के लिए देवराज के गांव जाकर साबिती के सहित साथ आ जाओ और वापस जल्दी आना।
જેવી આપની આજ્ઞા નામદાર, ખુદા હાફિઝ.
હા હા પાપી, જા, પણ યાદ રાખજે, નાગણીના દરમાં હાથ નાખવાની સજા હંમેશના માટે મોત જ હોય છે.
देवराज, आज से पंचाड़ आठ दिन के लिए तुम्हारे गांव गया है, इसलिए कचहरी का सारा कारभार आठ दिन के लिए तुम संभालना।
હા નામદાર, જેવી આપની આજ્ઞા.
હેલ રે હું તો હાલે રે ઉતાવળે, હેલ રે બારે ને હું તો હાલે રે ઉતાવળે,
એલ રે ભરીને હું તો હાલી રે ઉતાવળી,
એ મારે મન હરકન માય રે, મારે ઘેર મહેમાન આવ્યા.
મારે ઘેર હરકન માય રે, મારે ઘેર મહેમાન આવ્યા.
એ મારે મન હરકન માય રે, મારે ઘેર મહેમાન આવ્યા.
મારે ઘેર હરકન માય રે, મારે ઘેર મહેમાન આવ્યા.
આએ રે મહેમાન ને ઉતારાયો રડા,
આયે રે મહેમાનને ઉતારવો રડાય,
એ રે મહેમાન ને ઉતારાયો રડા.
આયે રે મહેમાનને ઉતારવો રડાય.
એ દેશો કાંઈ મેળે કેરા મોલ રે, મારે ઘેર મહેમાન આવ્યા.
આયે ઘેર મેળી ના મોલ રે, મારે ઘેર મહેમાન આવ્યા.
હેલ રે બારે ને હું તો હાલ રે ઉતાવળી,
એલ રે ભરીને હું તો હાલી રે ઉતાવળી,
હેલ રે બારે ને હું તો હાલ રે ઉતાવળી.
એલ રે ભરીને હું તો હાલી રે ઉતાવળી, માય રે મારે ઘેર મહેમાન આવ્યા.
હાલો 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 હાલો. ચાલતા ચાલતા અહીં સુધી તો પહોંચી ગયો. સામેથી કોઈ પાણીની પનહારી આવતી જણાય છે. ચાલ તેને પૂછી જો કે દેવરાજનું ઘર ક્યાં છે. અરે બહેન, તું કોણ છે અને તારું નામ શું છે બહેન?
અરે ભાઈ, મારું નામ મીણા છે, પણ તમે કોણ?
અરે બહેન, મારું નામ પંચાલ છે, પણ મને એટલું કહે કે દેવરાજનું ઘર ક્યાં છે?
અરે ભાઈ, દેવરાજની ઘરે તો તમે નહીં જઈ શકો, કારણ કે દેવરાજ તો નવાબ સાહેબની નોકરીએ ગયો છે.
અરે મીણા, એ તો મને પણ ખબર છે, દેવરાજ નવાબની નોકરીએ ગયો છે, પણ મને એટલું કહે કે તેમની પત્ની તો ઘરે હશે ને મીણા?
અરે ભાઈ પંચાલજી, તેમની પત્ની ઘરે હશે પણ ત્યાં તમે નહીં જઈ શકો, કારણ કે તેમની પત્ની તો દેવી છે, દેવી, તે સતી છે.
શું કહ્યું મીણા? દેવરાજની પત્ની સતી છે?
હા પંચાલજી, તે તો એક દેવી છે, દેવી.
તો તો મીણા, હવે કચેરીમાં મારું મસ્તક ઉતરશે મીણા.
અરે પંચાલજી, તમારું મસ્તક શા માટે ઉતરશે?
મારું મસ્તક એટલા માટે ઉતરશે મીણા કે હું દેવરાજની સામે હોડમાં ઊભો છું. જો મારી હોડમાં એવી શરત છે કે જો તે તેમની પત્ની સતી હોય તો ભરી કચેરીમાં મારું મસ્તક ઉતરે, અને સતી ન હોય તો ભરી કચેરીમાં દેવરાજનું મસ્તક ઉતરે. માટે મીણા, હવે ભરી કચેરીમાં મારું મસ્તક ઉતરશે.
અરે પંચાલજી, દેવરાજ તમારો વેરી છે એમ મારો પણ વેરી છે, માટે મસ્તક ઉતરશે તો દેવરાજનું જ ઉતરશે.
તો કઈ રીતે મીણા, જલ્દી બતાવ.
તો સાંભળો પંચાલજી, તમે થોડાક દિવસ મારી ઘરે રોકાવ, હું સોનની ઘરે જઈ તેમના કોઈ છુપા અંગની નિશાની જાણી લાવું, પછી તમારે હોડમાં જાહેર કરું કે આ.
વાહ મીણા વાહ, તો તો જલ્દી જા અને તેમના કોઈ છુપા અંગની નિશાની લાવી અને મને જલ્દી બતાવ મીણા.
પંચાલજી, મારું ઇનામ પાંચ હજાર રૂપિયા થશે.
શું કહ્યું મીણા? માયગા માયગા ને પાંચ હજાર માયગા? અરે તે તો માયગા હોય એટલા આપી દે દેવરાજ, કારણ કે મને મારો જીવ પ્યારો છે મીણા. માટે તું જલ્દી જા, જલ્દી દેવરાજને ઘર જઈ અને તેમના છુપા અંગની નિશાની લઈ આવ મીણા.
ભલે પંચાલજી.
હે મુરલીધર, મારા દેવરાજ જુનાગઢ બાબી સરકારની નોકરીએ ગયો. તું તો જાણે છે, જન્મતા જ હું દુખી છું. હે મુરલીધર, મારા દેવરાજ જલ્દીથી શેઠનું દેણું ભરપાઈ થાય એટલા રૂપિયા અને દાગીના લઈ અને જલ્દી ઘરે આવે. મુરલીધર, મારી લાજ રાખજે.
અરે બેન સોન, તું આ શું કરે છે?
અરે બેન મીણા, બેન મીણા બહુ જાજા દિવસે મારી ઘરે આવી, આજે મને આનંદ થયો. આવ બેન આવ.
હા બેન.
બેન, મારા દેવરાજ જુનાગઢ ગયા છે અને હું ભગવાન શિવજીની પૂજા કરું છું અને મારે તેનું વ્રત ચાલે છે, પણ કોઈ દિવસ નહીં. અને બેન જાજા દિવસે મારા ઘરે આવીને મને બહુ આનંદ થયો. બેસ બેન બેસ, તું બેસ, તા હું હમણાં ભગવાન શિવની પૂજા કરી લઉં અને મારે સ્નાન કરવાનું પણ બાકી છે.
ભલે બેન.
હાલ હાલ હાલ. હા, મનના મહાદેવ મારા, એ તનના મહાદેવજી. હા, મનના મહાદેવ મારા, તનના મહાદેવજી, ફૂલડે વધાવું મારા મનના મહાદેવજી, આરતી ઉતારું મારા મનના મહાદેવજી. આય મનના મહાદેવ મારા, તનના મહાદેવજી, ફૂલડે વધાવું મારા મનના મહાદેવજી. હર હર ભોળા શંભો તમારી ધૂન લાગે, એ પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગે, એ ગળે નાગવાળા તમારી ધૂન લાગે, તારી ધૂન લાગી ભોળા તારી ધૂન લાગે, એ તારી ધૂન લાગી દાદા તારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી, ગળે નાગવાળા તમારી.
આજે હું જે કામે આવી હતી તે કામ મારું પાર પડી ગયું છે. હવે જોઉં છું કે દેવરાજ કેમ બચે છે.
અરે બેન મીરા, શું વિચારમાં ઊભી છે?
અરે બેન કાંઈ નહીં, મારે મોડું થાય છે એટલે જાવું છે.
અરે બેન, બહુ ઝાઝા દિવસે આવી છો તો તું રોકાઈ જા, તારા માટે હું ચા બનાવું. બહુ ઝાઝા દિવસે આવીને બેન રોકાઈ જા ને.
અરે બેન પછી ક્યારેક હવે ચા પી લેશી.
નહીં નહીં બેન, રોકાઈ જા ને, તું જ્યારે આવસ ત્યારે ઉતાવળ જ હોય તારે બેન.
અત્યારે તો મારે અરે બેન અત્યારે મારે મોડું થાય છે એટલે જાવું છે.
ભલે બેન, બીજી વાર આવી તો જરાક નિરાતે આવજો હો બેન.
ભલે બેન.
જય મુરલીધર.
આ મીણા, આ છોકરી એટલી ખટપટી છે કે ન પૂછો વાત. આ છોકરી મારી ઘરે આવે એટલે વાતમાં કાંઈક નવીન હોય. હે મુરલીધર, મારી લાજ રાખજે. એ ક્યાં રંગ ભરાઈ છે દુનિયા મેં, ભગવાન તુમારી નજરો મેં.